હે પેલાના જમાનામાં કામરૂ મલકનો ભણતર વખણાતું ભાઈ. એ લાલવાદી અને ફૂલવાદીએ જેવો વિચાર કર્યો કે હેડો આપણે કામરૂ મલકનું ભણતર ભણવા જાય ભાઈ. એ આપણે આ રોજ ડંગા ઓમથી ઓમને ઓમથી ઓમ લઈને ફરવું, એના કરતા કામરૂ મલકની વિદ્યા શીખીએ. પેલાના જમાનામાં કામરૂ મલકની વિદ્યા બહુ વખણાતી. એ લાલવાદી ને ફૂલવાદીએ વિચાર કરીને કામરૂ મલકનો માર્ગ પકડ્યો ભાઈ. એ હેડ હેડ કરતા કરતા કામરૂ મલકમાં આયા. કામરૂ મલકનું ભણતર ભણ્યા, ભણી ગણીને આ લાલવાદી ફૂલવાદી કેવો વિચાર કર્યો કે આપણે કામરૂ મલકનું ભણતર ભણ્યા, આપણાને વિદ્યા કરતા આવડી, આપણાને ક્રિયા પણ આવડી લ્યા. હેડો ને આપણે ઉત્તર ગુજરાતમાં જઈ આપણી આ કામરૂ મલકની વિદ્યાનો ઉપયોગ કરીએ.
લાલવાદી ફૂલવાદી ઉત્તર ગુજરાતમાં આયા, હેડ હેડ કરતા કરતા અમદાવાદના થલતેજના ટેકરે આવીને ડંગા ઉતાર્યા. લાલવાદી અને ફૂલવાદીના ઘરેથી બે વાદેણું હતી, જ્યાં ઝૂડીને માદલી આ બે વાદેણું વિચાર કરે. ઓ લાલવાદી ફૂલવાદી, તમે ભલે કામરૂ મલકનું ભણતર ભણી આયા હોય, પણ વિદ્યાનો ઉપયોગ તમે વિચારી વિચારીને વાપરજો, ન કે ગોત્યા હાથ નહીં આવો. લાલવાદી ફૂલવાદી બોલ્યા કે અમને શિખામણ દેવાની જરૂર નહીં, અમે તો કામરૂ મલકનું ભણતર આખે આખું ભણીને આયા છીએ. લાલવાદી ફૂલવાદી ધોરી સનોટડીઓ ભેળી કરી અને કીધું કે આપણે સવારનો દાડો ઉગે એટલે.